ગુમ થનાર મહિલાને તેના પરિવાર સાથે મિલન કરાવતી મહીધરપુરા પોલીસની સર્વેલન્સ ટીમ. Surat શહેર પોલીસ કમિશનર તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર વન, નાયબ પોલીસ કમિશનર ઝોન થ્રી, મદદનીશ પોલીસ કમિશનર ઈ ડિવિઝન નાઓની સૂચનાથી police inspector A H M Chauhan, police inspector U J જોશીના માર્ગદર્શન મુજબ surveillance police sub inspector H R Chaudhary નાઓ સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન કંટ્રોલ રૂમ ખાતેથી મેસેજ મળ્યો કે આજ રોજ તારીખ ચૌદ આઠ બે હજાર ચોવીસને કલાક ત્રીસ પિસ્તાળીસ વાગે ઓમ પ્રકાશ પાલીવાલ, રહેવાસી વર્મા, બાનસવાડી, બેંગ્લોર નાઓને Surat શહેર કંટ્રોલ રૂમ પર સરકારી મોબાઈલ ઉપર વોટ્સએપ તથા ફોન કરી જણાવ્યું કે મારી પત્ની વર્ષા પાનીવાલ, ઉંમર ચાળીસ, દસ આઠ બે હજાર ચોવીસના રોજ નાગપુરથી બેંગ્લોર આવવા નીકળી, જેઓ બેંગ્લોરની જગ્યાએ Surat આવી ગઈ છે અને તેઓ ગુમ થયાની જાણ બેંગ્લોર પોલીસને કરી છે. બેંગ્લોર પોલીસ દ્વારા તેમનો મોબાઈલ નંબર, તેઓનું લોકેશન મહીધરપુરા સ્ટેશન વિસ્તારનું આવતું હોય પોલીસ કંટ્રોલ રૂમના નાયબ પોલીસ કમિશનર વિજયસિંહ ગુર્જર, ઝોન ચાર સુરતનાથી police sub inspector H J Parmar, commandant and કંટ્રોલના police માણસો assistant head constable Bhoitabhai Kislabhai, assistant head constable Umeshbhai Virjibhai, assistant head constable Miteshbhai Hasmukhbhai નાઓએ સદર મોબાઈલનું લોકેશન મહીધરપુરા પોલીસ સ્ટેશન તરફ ફોરવર્ડ કરવામાં આવ્યું છે. મેસેજની ગંભીરતાને ધ્યાને લઈ police inspector H M Chauhan નાઓએ સદર ગુમ થનાર મહિલાને શોધી કાઢવા માટે surveillance police sub inspector H R Chaudhary, સર્વેલન્સના assistant head constable Ajitsinh Mansingh તથા assistant head constable Sardar Sangh Dhanjibhai, assistant police constable Dharmeshkumar Kantilal નાઓની team બનાવી લોકેશનવાળી જગ્યાએ ગઈ અને ત્યાં આગળ તે મહિલા મળી આવેલ નહીં, જેથી સદર મહિલાનો ટેલિફોનિક સંપર્ક કરવાની કોશિશ કરતા તેનો સંપર્ક ન થતાં ઝોન ત્રણ કચેરીના વુમન પોલીસ કોન્સ્ટેબલ સોનલબેન કરશનભાઈઓની ટેકનિકલ મદદ લઈ સદર મહિલાનું લોકેશન મંગાવતા લોકેશન પ્રથમવાર લોકેશન અગાઉની જગ્યાથી આશરે સાત કિલોમીટર દૂર આવેલ, જે જગ્યા ઉપર જવા માટે નીકળેલ તે નંબરનું અવારનવાર લોકેશન બદલાતું હોય, જેથી તે મુજબ આગળ વધતા ગયા અને તે કડોદરા ચાર રસ્તા Surat ગ્રામ્ય ખાતે પહોંચી સમયે તેમનો મોબાઈલ બંધ આવતા તાત્કાલિક surveillance police sub inspector H R ચૌધરીનાઓ તેમની ટીમ સાથે કડોદરા ચાર રસ્તા ખાતે લોકોની અવરજવર વધુ હોય સદર જગ્યાએ આજુબાજુમાં હ્યુમન સોર્સિસ તેમજ બાઇકોનો ઉપયોગ કરી ભીડભાડવાળી જગ્યામાં તપાસ કરતા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ અજીતસિંહ માનસિંહ નાઓને સદર ગુમ થનાર મહિલાને સહી સલામત શોધી કાઢી પરિવારનો સંપર્ક કરી સદર મહિલાનો કબજો સોંપવા તજવીજ હાથ ધરવામાં આવી છે. મહીધરપુરા પોલીસ અને Surat શહેર કંટ્રોલ રૂમ હદ વિસ્તારની પરવા કર્યા સિવાય માનવીય અભિગમ દાખવી ગુમ થનાર બહેનને શોધી તેમના પરિવાર સાથે મિલન કરાવી પ્રશંસનીય કામગીરી કરી છે.